હું યાર ઉદાસ બેઠા છો તમે યાર?
હા, જોવો ને ભાઈ, ગાડી અત્યારે બધા ભાડે લઈ જાય છે ભાઈ, કોઈ હિસાબ દેવા આવતો નથી યાર.
મેં વાત સાંભળી તમારી પાસે 250 રિક્ષા છે.
હા.
તો તો ધંધો સારો થતો હશે.
હા, હવે હિસાબ બધાને અત્યારે માઇલ ના અત્યારે અડધી ગાડીનો હિસાબ આવે ને અડધી ગાડીના બધાને લેવા જવા પડે છે.
તો તમારે આવું બધું વિચારીને દેવાય. લાયસન્સ વાળા કે બધા લાયસન્સ વગરના?
અડધા લાયસન્સ વાળા ને અડધા લાયસન્સ વગરના છે.
મેં વાત સાંભળી ટ્રાફિકમાં તમારો ફૂલ હાલે છે.
કોણે તમને એવું કીધું?
તમારા બે ડ્રાઈવર મળ્યા છે કે અમારા અમીનભાઈ નું નામ દેવે એટલે જવા દે છે.
હા, સાચી વાત.
હે ને? હું વધારે રિક્ષાનો ભાવ શું હાલે કોમ્પેક્ટ નો?
200 રૂપિયા.
એમ ને હાદી હોય તો હાદી રાખતા જ નથી.
સાદી નહીં, પંપે કઈ.
એમ ફોર સ્ટોક ને કોમ્પેક્ટ મોટી કાંક મોટી તમે લીધી છે ને?
હો, મોટી બે છે ને.
બે કેમ બે? ઠીક, એ શિવર પાટે શું છે, બધા ધમધમાવી નાખે, એની કરતા નાની હારી સિટીમાં.
હા હા, ના નહીં, બરોબર છે.
ને આમાં મેં વાત સાંભળી છે તમને રૂપિયા વધે છે ને ઘટે છે?
ઘટે છે, વધતા નથી ભાઈ.
કેમ એમ?
હવે બધા ગોતવા જવા પડે બધા અત્યારે. હું અત્યારે હિસાબ દેવા નથી આવું.
ને મેં વાત સાંભળી છે પેટ્રોલ વાળો કહેતો હતો અમીનભાઈ હરોજ 600-800 નું પેટ્રોલ બાળી નાખે છે, એટલું બધું આ બધાને શિકારીને ગોતવા જવા પડતા હશે.
હા, એટલે સાચી વાત છે.
કોક બાટલી પીને હુઈ જતા, આપણા પૈસા જલસા કરે છે. પણ આવા બધા ડ્રાઈવર ન રખાવા અમીનભાઈ, વ્યવસ્થિત આમાં વ્યવસ્થિત આવે કોણ રિક્ષા હાંકવા? બધા બિચારા તૂટેલા ભાંગેના. મેં વાત સાંભળી છે તમે પાછા ડ્રાઈવર નું ધ્યાન એવું રાખો છો.
રાખવું જ પડે ને, ડ્રાઈવર ક્યાં હોય.
હમણાં કાંઈક તમારા ભાઈના લગ્ન હતા ને બધા ડ્રાઈવર, મેં કીધું લગભગ 250 ડ્રાઈવર આવ્યા હતા ખાવા.
હા હા, સાચી વાત.
બધા આવ્યા હતા ને પાછા બધા કેમ કહેતા હતા કે ખાઈ જ લેજો, આપણા જ રૂપિયાનું છે. એટલે આ કયું વિચાર? એટલે ડ્રાઈવરે રૂપિયા આપ્યા હતા.
એટલે બધા હિસાબ દેવા આવે કે નહીં, એટલે એને એમ થાય કે મારા પૈસાનો જમાડવા.
હા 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 હા, આ રિક્ષા લ્યો તો તમને ખબર પડે કેટલી વિશે હવા થાય છે.
આ બધાને ન ખબર હોય છે ને એટલે
ને હાથ ગણાય કોઈ નથી કરી, સાચું છે.
બધા આમ નામ ખાઈને લઈ ગયા હું.
પીરસવામાં હતા, મેં વાત સાંભળી છે ડ્રાઈવરો જ ને દેહ જ એને દેહ કરીને કોક એક ચમચો માંગે તો ચાર ચમચા નાખતા હતા.
અરે બા, ઢોલ વગાડી દીધો મારો.
હે ને?
જવા દો ને યાર, લગનમાં તો ઘણી થઈ ગયેલી છે.
હવે ડ્રાઈવરને રિમાન્ડમાં લ્યો એક દી
એક એક ના પકડવા પડે અત્યારે. બધા ફોન સ્વિચ ઓફ કરીને ઘરે વયા જાય, હિસાબ દેવા કોઈ આવતો નથી તો.
ને પાછા બધા એને પકડો તો ભેગા થઈને આપણાને હનુમાન બનાવી દે. એટલે એક એક ને જ પકડાવાય, નકર આમાં આપણા ગોબા ઉપડી જાય.
હા હા,
ને ડ્રાઈવર વ્યવસ્થિત જ રહેવું, બહુ માથાકૂટ ન કરવી. ને મેં વાત સાંભળી છે તમે મારી જેવા નાના માણસોને ધૂતી લ્યો છો.
કોણે તમને એવું બધું કીધું?
એક ભાઈબંધ કહેતો હતો હિસાબ હોય જેટલો એની કરતા વધારે ખર્ચો આવે એટલે ડ્રાઈવર પર નાખી દો.
ખોટી વાત.
હા
વ્યક્તિ બચ્ચો નો ખર્ચો હોય ડ્રાઈવર કર્યા કરે છે.
હા, એ વાત છે. અને મેં વાત તમારી સાંભળી છે, કેમ કે જેનું માર્કેટમાં નામ હોય ને એની જ બદનામી થાય અને વિરોધ થાય ને તો મૂંઝાવાનું નહીં.
હા
શું લેવા કે જેનું પન્નું માર્કેટમાં હાલી જાય ને એનો જ વિરોધ થાય.
હા, પણ બરોબર.
ને તમે હવે છે ડ્રાઈવરને હેરાન કરવાનું હિસાબ લેજો.
અમીનભાઈ.
હું એક નંબર સાચો આ બધા ડ્રાઈવર.
હે, તો આમાં થાય જ ને.
તો યાર શું કરવાનું?
તેનો કઈ રસ્તો નથી?
કાંઈ નથી, રિક્ષા મેકાવી દેવાની પૈસા લઈને.
તો એ પછી એની બધું લાગે ને યાર, એના બચ્ચા.
કાંઈ નહીં, અત્યારે હાલે 1000 થતા હોય તો 500 આપે ને 500 બાકી એ હાલે.
ઓલા દાદા, મેં વાત સાંભળી છે તમને 2 દી પેલા ઘા કરી લે હિસાબ આટું થઈને, ઓલા મનસુખ દાદા.
હા, સાચી વાત.
એનો મગજ એવો જ છે પહેલેથી. એની બાયડી મને મળી હતી ને તળાવમાં.
હા.
એ કે સીસીવાળ જવું છે, સીસીવાળ લઈ ગયો ને જેમ હવે મને ગાળું દેવા મળી, ભાડું તો ન દીધી, ગાળું દીધી મફતમાં, બોલો.
હા, મગજ જ એવા છે, બોલો પહેલેથી.
એટલે આ પેસેન્જરમાં આવું થાય છે. કાંઈ વાંધો નહીં, તમે રિક્ષા ચલાવી હોય તો અમારા અમીનભાઈ નો નીચે નંબર નાખું છું અને રેગ્યુલર ભાઈ સાહેબ ભાડું આપજો. આને બાયડી બચ્ચા છે, ભાઈ નાનો માણસ છે, ભલે 250 રિક્ષા રહી પણ હિસાબ 250 રિક્ષાનો નથી આવતો.
નથી આવતું.
એટલે ભાઈ લાઈક કરો, શેર કરો ને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.